આજના શીતળા સાતમના પવિત્ર દિવસે અમારા રોટરી મેમ્બર ગેમાબેનનું વતન જે છે ખેમાણા, ત્યાં અમારા રોટરી મેમ્બર અને બહુ એક્ટિવ અને સિનિયર મેમ્બર ડૉક્ટર જયેશભાઈ બાવીસીની પૌત્રીના જન્મદિવસ નિમિત્તે તેમણે જન્મદિવસ ઉપર ખર્ચો કરવાનું માંડી વાળીને ખેમાણા ગામની અંદર બારસો વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો અને એ માટે અમે પણ બધા રોટરી મિત્રો અહીં એના માટે આવેલા છીએ. અને અમારી ગણતરી છે કે આપણે સૌએ જામનગરમાં તો સ્મશાન જોયું હશે, એ સ્મશાન એવી વસ્તુ છે કે આપણે દુઃખમાં કે શોકમાં જતા હોઈએ અને આપણે જ્યારે એ ધામમાં જવાનો પછી તો આપણે કંઈ જોતા નથી હોતા. પણ અમારી ગણતરી એવું છે કે આ વનને અમે ન્યારાવન નામ આપીએ અને એને એટલું સરસ બનાવીએ કે જેથી લોકો આ બીજા કોઈ પણ દિવસે પણ અંતિમ ધામની જગ્યાએ ન્યારાવન બગીચો છે અને સરસ વન છે એ માટે જોવા માટે અહીં આવે. અને આજે આપણે પણ જાણીએ છીએ કે વૃક્ષ એક એવી છે, વૃક્ષ હંમેશા આપણને કંઈક ને કંઈક આપતું જ હોય છે, આપણી પાસેથી કંઈ લેતું નથી. તો જેમ લોકો વૃક્ષને જુએ તો એમનામાં પણ એક ઉદારતાની ભાવના ખીલે, એ પણ અમારી પાછળનો આશય છે. આ કાર્યમાં સહયોગ, સંપૂર્ણ સહયોગ આપવા બદલ હું જયેશભાઈ બાવીશીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.